મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઉપર તારીખ દસ સાત પચીસના રોજ એના ઉપર કોર્ટ દ્વારા જામીન અરજીનો માટેનો આજે સમય આપ્યો હતો, પરંતુ એ તારીખ દરમિયાન જે સરકારના વકીલ છે એના દ્વારા ચૈતર વસાવાની જે અરજી ફગાવી છે. ચૈતર વસાવા હજુ વધુ ટાઈમ માટે જેલમાં રહેશે. તો ચૈતર વસાવા ઉપર એવા તે કેવા ગુનાઓ લાગ્યા કે ચૈતર વસાવા હજુ જેલની બહાર નહીં આવે? તો જે સરકારના વકીલ છે એના દ્વારા આપણને જાણવા મળ્યું છે કે ચૈતર વસાવા અગાઉ પણ એવા ગંભીર ગુનાઓ કર્યા છે, જે બે હજાર વીસમાં, બે હજાર ત્રેવીસ અને આ બે હજાર પચીસમાં જે ગઈ સાલ એટલે વનકર્મી ઉપર જે ગુનો લાગ્યો હતો કે વનકર્મીને ચૈતર વસાવા બંદૂક બતાવી અને હવામાં ફાયરિંગ કર્યું, એ શરત જ્યારે ચૈતર વસાવા પહેલાં પણ જેલમાં ગયા ત્યારે એને શરત ઉપર એને જે કોર્ટ દ્વારા એને બહાર કાઢવામાં આવ્યા હતા કે હવે પછી આવા ગુનાઓ ન કરે, એક વર્ષ દરમિયાન આ પ્રકારનું કૃત્ય તમે કરતા જણાશો તો ફરી જેલની અંદર આવશો, એ પ્રકારનું કોર્ટ દ્વારા એને જામીન અરજી કરી તે વખતે એને આ પ્રકારનું એને ચેલેન્જ આપ્યું હતું. પરંતુ ચૈતર વસાવા ફરી એક વર્ષની અંદર જે આ નર્મદામાં આ પ્રકારનું જે થયું તો એમાં ચૈતર વસાવા ફરી જેલની અંદર ગયા છે મિત્રો. તો ચૈતર વસાવા ઉપર ફરી એવા ગંભીર ગુનાઓ લાગ્યા અને એવી જે કાયદાની કલમો છે એ ગંભીર પ્રકારની ચૈતર વસાવા ઉપર લગાવવામાં આવી છે જે વિપક્ષ દ્વારા, એ પ્રકારનું આપણને નિવેદન મળ્યું છે. તો હવે ચૈતર વસાવા ખરેખર જેલમાં જ રહેશે કે જેલની અંદર બહાર આવશે તે હવે આવનારી સમયમાં તમને અપડેટ મળશે તો હું તમને બતાવતો રહીશ. પરંતુ ચૈતર વસાવા અત્યારે જેલની અંદર જ છે અને એને સમય લાગશે, કારણ કે જે સરકારના વકીલ છે દાવો મૂક્યો છે કે ચૈતર વસાવા ખૂબ ગંભીર આરોપી છે. ચૈતર વસાવા જે મહિલા છે, જે આદિવાસી જે જિલ્લા પંચાયતના સદસ્ય છે એના પર મા બેન ઉપર એને ગાળો બોલી છે, એ પ્રકારનું સરકારનું વકીલનું કહેવું છે. પરંતુ ચૈતર વસાવા જેલની બહાર આવતા જ આપણને બધું જાણવા મળી જશે. પરંતુ આપણને જે ન્યૂઝ ચેનલમાં મીડિયાની માધ્યમથી અને એવી જાણ મળે છે તો હું તમારા થકી આ વીડિયો પહોંચાડવાનું કામ કરું છું. જે મારા ચાહકો છે હજુ જાણતા ના હોય બધું આ ચૈતર વસાવાનો કેસની ડિટેલનું જે માહિતી મેળવી લે. તો મિત્રો, એને લઈ આપણે આ વિડીયો બનાવ્યા છે મિત્રો. તો મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને લાઇક કરજો, કારણ કે આવનારી અપડેટ તમને તરત મળી જશે. ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવશે એ તરત જ તમને મળી જશે અપડેટમાં. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.